રૂપાલા.
બોલ.
ભાજપ સરકાર એક વ્યક્તિને લઈ અને જો આટલા મોટા ક્ષત્રિય સમાજને બાયકોટ કરતી હોય, ઇગ્નોર કરતી હોય, તો અમે પણ આ વખતની ચૂંટણીની અંદર ભાજપને બાયકોટ કરવાના છીએ. એમને મત જોઈતા હોય તો રૂપાલા સાહેબ જોડે જાય. અમે નવથી દસ બેઠકોની અંદર ભાજપને બાયકોટ કરવાના છીએ અને અમારી જીત સો ટકા ફાઇનલ છે. સાબરકાંઠાની અંદર અમે બીજેપીને જીતવા નહીં દઈએ.
આજનો કાર્યક્રમ શું હતો?
આજનો કાર્યક્રમ મેઘરજ તાલુકાની અંદર કાર્યાલયનું ઓપનિંગ હતું. ત્યાં અમારા ક્ષત્રિય સમાજના બધા આગેવાનો ભેગા થઈ અને એમને કાર્યક્રમ રોકવાના અમે પ્રયાસ કર્યો છે કે અમારો અમારો અભિપ્રાય એમને આપવાનો ટ્રાય કર્યો છે. બરાબર, સરકારના કાન બંધ છે, એ સાંભળતા કોઈનું નથી, એટલે હવે અમે મતથી એમને જવાબ આપીશું. જય ભવાની, જય ભવાની, જય ભવાની.
બરાબર.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. રૂપાલા, રૂપાલા, રૂપાલા. બે મિનિટ ખાલી અમને રિક્વેસ્ટ કરી, એમને રિક્વેસ્ટ કરવા દો તો મારી વાત સરકાર સુધી પહોંચાડો. ખાલી પાંચ મિનિટ ખાલી અમને રિક્વેસ્ટ કરવા દો. એ અમારા પ્રતિનિધિ છે તો એ અમારો સાંભળશે ને કોણ સાંભળશે? અમારા ચૂંટેલા પ્રતિનિધિ છે. જય ભવાની, રૂપાલા, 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 જય ભવાની.